નમસ્કાર મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ધર્મગ્રંથો મુજબ ચતુર્થી તિથિના દેવતા ભગવાન શ્રી ગણેશ છે. દર મહિનાની ચતુર્થી તિથિએ ભગવાન શ્રી ગણેશને નિમિત્ત વ્રત કરવામાં આવે છે. જેઠ મહિનાની સુદ પક્ષની ચતુર્થના દિવસે વિનાયક ચોથનું પર્વ મનાવવામાં આવે છે. આ દિવસે ભગવાન શ્રી ગણેશની સાથે ચંદ્રનું પણ પૂજન કરવામાં આવે છે. જ્યોતિષશાસ્ત્ર મુજબ જો આ દિવસે ભગવાન શ્રી ગણેશને પ્રસન્ન કરવા માટે થોડા વિશેષ ઉપાય કરવામાં આવે તો ભક્તોની દરેક મનોકામના પૂર્ણ થઈ શકે છે. શાસ્ત્રોમાં ભગવાન શ્રી ગણેશનો અભિષેક કરવાનું વિધાન જણાવવામાં આવે છે. બુધવારના દિવસે ભગવાન શ્રી ગણેશનો અભિષેક કરવાથી વિશેષ લાભ થાય છે. આ દિવસે તમે શુદ્ધ પાણીથી શ્રી ગણેશનો અભિષેક કરવો, સાથે જ ગણપતિ અથર્વશીર્ષનો પાઠ પણ કરવો. ત્યાર પછી માવાના લાડવાનો ભોગ લગાવીને ભક્તજનોમાં વહેંચી દેવો. જો તમારા જીવનમાં ખૂબ જ પરેશાનીઓ છે તો તમે ચતુર્થીના દિવસે હાથીને લીલું ઘાસ ખવડાવો અને ગણેશ મંદિરે જઈને ભગવાન શ્રી ગણેશથી પરેશાનીઓનું નિદાન કરવા માટેની પ્રાર્થના કરવી, જેનાથી તમારા જીવનની પરેશાનીઓ થોડાક જ દિવસોમાં દૂર થઈ શકે છે. યંત્રશાસ્ત્ર મુજબ ગણેશ યંત્ર ખૂબ જ ચમત્કારિક યંત્ર છે. ચતુર્થીના દિવસે ઘરમાં તેની સ્થાપના કરવી જોઈએ. ચતુર્થીમાં આ યંત્રની સ્થાપના અને પૂજન કરવાથી ખૂબ જ લાભ થાય છે. આ યંત્રના ઘરમાં રહેવાથી કોઈ પણ પ્રકારની ખરાબ શક્તિ ઘરમાં પ્રવેશ કરી શકતી નથી. જો તમને ધનની ઈચ્છા છે તો તેના માટે તમે ચતુર્થીના દિવસે સવારે સ્નાન વગેરે કાર્ય પછી ભગવાન શ્રી ગણેશને શુદ્ધ ઘી અને ગોળનો ભોગ લગાવી શકો છો. થોડી વાર પછી ઘી અને ગોળ ગાયને ખવડાવી દેવો. આ ઉપાય કરવાથી ધન સંબંધિત સમસ્યાઓનું નિદાન આવી શકે છે. ચતુર્થીના દિવસે સવારે સ્નાન વગેરે કર્યા પછી નજીકના કોઈ ગણપતિ મંદિરે જવું અને ભગવાન શ્રી ગણેશને એકવીસ ગોળની ભેલીની સાથે દુર્વા રાખીને અર્પણ કરવા. આ ઉપાય કરવાથી ભગવાન શ્રી ગણેશ ભક્તની બધી જ મનોકામના પૂર્ણ કરે છે. આ ખૂબ જ ચમત્કારિક ઉપાય છે.
ચતુર્થીના દિવસે સવારે ઉઠીને નિત્ય કર્મમાંથી મુક્ત થઈને પીળા રંગના શ્રી ગણેશ ભગવાનની પૂજા કરવી. પૂજનમાં શ્રી ગણેશને ચંદનની પાંચ ગાંઠી શ્રી ગણપતિ પતે નમઃ મંત્રના ઉચ્ચાર કરીને અર્પણ કરવું. ચતુર્થીના દિવસે કોઈ ગણેશ મંદિર જવું અને દર્શન કર્યા પછી નિશક્તોને પોતાની શક્તિ મુજબનું દાન કરવું. દાનથી પુણ્યની પ્રાપ્તિ થાય છે. ભગવાન શ્રી ગણેશ પણ પોતાના ભક્તો પર પ્રસન્ન થાય છે. જો તમારા પુત્રીના વિવાહ નથી થઈ શકતા તો આજના દિવસે વિવાહની કામનાથી ભગવાન શ્રી ગણેશને માલપુવાનો ભોગ લગાવીને વ્રત રાખો. જલ્દી જ તેના વિવાહના યોગ બની શકે છે. જો પુત્રના વિવાહમાં પરેશાની આવી રહી છે તો તે આજે ભગવાન શ્રી ગણેશને પીળા રંગની મીઠાઈનો ભોગ લગાવી શકે છે, જેથી વિવાહના યોગ બની શકે છે. ચતુર્થીના દિવસે દુર્વાના ગણેશ બનાવીને તેમની પૂજા કરવી. શ્રી ગણેશની પ્રસન્નતાના મોદક, ગોળ, ફળ, માવા, મિષ્ટાન વગેરે અર્પણ કરવા. આવું કરવાથી ભગવાન ગણેશ ભક્તની બધી જ મનોકામના પૂર્ણ કરે છે. ચતુર્થીના દિવસે વ્રત રાખવું. સાંજના સમયે ઘરમાં જ ગણપતિ અથર્વશીર્ષનો પાઠ કરવો. ત્યાર પછી ભગવાન શ્રી ગણેશને તલથી બનેલા લાડવાનો ભોગ લગાવવો. આ પ્રસાદથી પોતાનું વ્રત ખોલવું. ભગવાન શ્રી ગણેશની મનોકામના પૂર્તિ માટે પ્રાર્થના કરવી. એ ઉપરાંત ગણેશજીને મોદક અવશ્ય ચડાવો. મોદક ગણેશજીનું પસંદીદો ભોજન છે, તેથી તેમને મોદક ચડાવવાથી ધન પ્રાપ્તિ થાય છે. મોદક બનાવવા માટે ચોખાનો લોટ, ગોળ અને તેલનો ઉપયોગ કરવો. મોદકને ગણેશજીની સામે રાખવાથી ઘરમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિનો વાસ થાય છે. ગણેશજીની તસવીર સાથે ઉંદરની તસવીર રાખો. ઉંદર ગણેશજીનું વાહન છે, તેથી તેમની તસવીર સાથે ઉંદરની તસવીર રાખવાથી ધન પ્રાપ્તિ થાય છે. ઉત્તર દિશામાં તસવીર રાખવાથી ઘરમાં નકારાત્મક ઉર્જા દૂર થાય છે અને સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે. ગણેશજીને પીળા ફૂલો ચડાવો. પીળા ફૂલો ધન અને સમૃદ્ધિનું પ્રતીક છે, તેથી ગણેશજીને પીળા ફૂલો ચડાવવાથી ધન પ્રાપ્તિ થાય છે. પીળા ફૂલો ચડાવવાથી ઘરમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિનો વાસ થાય છે.
મિત્રો, તમને ભગવાન પર વિશ્વાસ હોવો જરૂરી છે. જો તમારો વિશ્વાસ ભગવાન પર નથી તો તમને કંઈ પણ પ્રાપ્ત થવાનું નથી. ચાલો જાણી લઈએ, આખા દેશમાં ખૂબ જ ધામધૂમથી ગણેશ ચતુર્થીનો ઉત્સવ આજે મનાવવામાં આવી રહ્યો છે. ઘરોમાં બાપાએ પોતાના પગ પસારી દીધા છે. ગણેશ ચતુર્થીનો તહેવાર પૂરા દસ દિવસો સુધી મનાવવામાં આવે છે, જે અનંત ચતુર્દશી સુધી ચાલે છે. આ દસ દિવસો સુધી શ્રદ્ધાભાવથી ગણપતિની વિધિવત પૂજા કરવાથી જીવન ખુશીઓથી ભરાઈ જાય છે. વિઘ્નહર્તા પ્રસન્ન થઈ જાય છે, તો બધા વિઘ્નો દૂર થઈ જાય છે. જો તમારી આર્થિક સ્થિતિ ખરાબ ચાલી રહી છે તો ગણેશ ચતુર્થીના આ શુભ અવસર પર ગણેશ મંત્રનો જાપ, ઓમ ગણેશાય નમઃ મંત્રનો જાપ કરવાથી ભગવાન ગણેશ પ્રસન્ન થાય છે, તમારી મનોકામના પૂરી થાય છે. આ મંત્રનો જાપ કરવાથી ભગવાન ગણેશની કૃપા પ્રાપ્ત થાય છે અને તમારા જીવનમાં સુખ અને સમૃદ્ધિ આવે છે. આ મંત્રનો જાપ કરવા માટે તમારે એકાંતમાં બેસવું જોઈએ અને મંત્રનો જાપ કરવો જોઈએ. મોદકનો ભોગ, ભગવાન ગણેશને મોદક ખૂબ જ પ્રિય છે, તેથી મોદકનો ભોગ ધરાવવાથી તેઓ પ્રસન્ન થાય છે અને તમારી મનોકામના પૂરી કરે છે. તો બોલો ગણપતિ ગજાનન કી જય. તો મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી વધુમાં વધુ શેર કરજો. સબસ્ક્રાઈબ કરી બાજુમાં રહેલ બેલ આઇકોનને ચોક્કસથી પ્રેસ કરજો, જેથી મારા નવા નવા વિડીયોની નોટિફિકેશન આપને તુરંત જ મળતી રહેશે. મને સાંભળવા બદલ ધન્યવાદ.